કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપતા જણાવ્યું કે મત લેવાનો કાર્યક્રમ પૂર્ણ કરી ભાજપાએ મોંઘવારીનો માર આપવાની નીતિ શરૂ કરી છે દૂધના ભાવમાં વધારાથી સામાન્ય માણસ પર મોંઘવારીનો માર તો કોમર્શિયલ વાહનો પર ટોલ ટેક્સમાં વધારાથી જીવન જરૂરી વસ્તુઓ મોંઘી થશે ત્યારે કહી શકાય કે મતદાન પૂર્ણ થતાની સાથે જ ભાજપ સરકારે અચ્છે દિનનો અહેસાસ કરાવી પાઠ્યપુસ્તક સહિતની શૈક્ષણિક વસ્તુઓ પર પણ ભાવ વધારો કરાયો છે તો મોંઘવારીના કારણે સામાન્ય માણસ માટે જીવન નિર્વાહ વધુ પડકારજનક બનશે આનાથી મોટો વિશ્વાસઘાત બીજો કોઈ ન હોઈ શકે ભાજપા દૂર થશે તો જ મોંઘવારીથી રાહત થશે તેમ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું ચૂંટણી પૂરી થઈ મતદાતાઓ સાથેનો મત લેવાનો કાર્યક્રમ પૂરો થયા પછી ભાજપા સરકારે ફરી એક વખત તેમની મોંઘવારીના માળ આપવાની નીતિને અખત્યા કરી છે જે રીતે દૂધની અંદર ભાવ વધારો જીતવામાં આવ્યો છે સામાન્ય રોજ બરોજ નાનામાં નાનો ગરીબમાં ગરીબ માણસને પણ દૂધ એની જરૂરિયાત છે ત્યારે દૂધમાં બે રૂપિયાથી લઈને ત્રણ રૂપિયાનો વધારો ટોલ ટેક્સ જે કોમર્શિયલ વ્હીકલ સહિતનો છે એટલે કોમર્શિયલ વ્હીકલ એટલે કે હેરાફેરી થતી હોય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ એ સહિતના માહનોમાં ટ્રાન્સપોર્ટેશનમાં પાંચ ટકાનો વધારો એટલે એના કારણે મિનિમમ ટેક્સ ટોલ ટેક્સની અંદર વીસ થી પચીસ રૂપિયાનો વધારો સીધો સરળતાથી દેખાય છે આજ ટોલ ટેક્સની અંદર પેલા બે હજાર ત્રેવીસમાં દસ રૂપિયાનો વધારો જીકી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સના નામે સમગ્ર દેશની અંદર લૂટ ચલાવતી કેન્દ્રની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પત્તાની સાથે જ જ મતદાન ભેગો દિનનો કરાવી દીધો છે ત્યારે કરોડો લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જેવું જે મુશ્કેલ થઈ ગયું છે એમાં વધુ મુશ્કેલી થશે હજી તો સત્ર શરૂ થાય તેની પહેલા જુદા જુદા પાઠ્યપુસ્તકથી માંડીને એમાં ભાવ વધારો જે ટેક્સ બુક સિવાયની વસ્તુ છે જે શિક્ષણ માટે જરૂરી ચોપડા એટલે ફૂલ સ્કેપ નોટબુક એમાં ભાવ વધારો અને ફીનો તો જબરજસ્ત ભાવ વધારો દર વર્ષે આવે છે ત્યારે સામાન્ય ને મધ્યમ વર્ગ માટે જીવન જીવવાના મુશ્કેલી કરવામાં ભાજપા સરકારે વધુ એક મોંઘવારીનો આ ડોઝ આપ્યો છે મને એમ લાગે છે કે આનાથી મોટી બીજો વિશ્વાસઘાત કોઈ હોઈ શકે નહીં કોંગ્રેસ પક્ષ પ્રજાને પડતી મુશ્કેલીમાં તેમની સાથે ઊભું છે અને જનતાને કઈ રીતે આ મોંઘવારીના માર્ગમાંથી મુક્તિ અપાવી શકાય એના માટે જનતાએ જાતે પણ હવે વિચારવું પડશે કે આ સમય એવો છે કે જ્યારે જ્યારે ભાજપા આવે છે ત્યારે ત્યારે ભાજપા મોંઘવારીનો માર આપે છે આપણે આશા રાખીએ કે ભાજપા ભાજપા દૂર થશે તો મોંઘવારીમાંથી મુક્તિ મળશે